અરવલ્લી જિલ્લા મુખ્ય મથક મોડાસા ટાઉન હોલ ખાતે કેન્દ્ર સરકારના બજેટમાં આંગણવાડીને પગાર વધારો કે બીજા કોઈ લાભ આપવાની જાહેરાત ન કરવાના વિરોધમાં આખા દેશમાં હડતાલ અને ભારત બંધનું એલાન આપ્યું છે. અરવલ્લી જિલ્લા મુખ્ય મથક મોડાસા ટાઉન હોલ ખાતે કેન્દ્ર સરકારના બજેટમાં આંગણવાડીને પગાર વધારો કે બીજા કોઈ લાભ આપવાની જાહેરાત ન કરવાના વિરોધમાં આખા દેશમાં હડતાલ અને ભારત બંધનું એલાન આપેલ છે. કામદારો, કર્મચારીઓ, ખેડૂતના સંગઠનના સમર્થન સાથે કામદારો, કર્મચારીઓ, ખેડૂતો, આંગણવાડી, આશા વર્કર તમામ લોકો સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવતા આગેવાનો સાથે 70થી વધુ પ્રદર્શનકારીઓને પોલીસે અટકાયત કરી.
આજે કામદાર, કિસાન, મજદૂર વિરોધી નરેન્દ્ર મોદીની સરકારે કામદાર, કિસાન વિરોધી જે નીતિઓ બનાવી છે, કામદારોના વિરોધના જે 4 લેબર કોડ બનાવ્યા છે, ખાનગીકરણને જે પ્રાધાન્ય આપ્યું છે અને દેશના ઉદ્યોગપતિઓ, કોર્પોરેટ જગતને ફાયદા થાય એ પ્રકારના જે કાયદા બનાવ્યા છે, તેમજ ખેડૂત વિરોધી જે 3 કાળા કાયદા બનાવ્યા હતા અને દિલ્હી બોર્ડર ઉપર જે આંદોલન ચાલ્યું અને એમાં જે સમાધાન કરવામાં આવ્યું એ સમાધાનનો આજ સુધી અમલ કરવામાં આવ્યો નથી. જે તેનીએ ટ્રેક્ટર ચડાવી, ગાડી ચડાવીને જે ખેડૂત પુત્રને મારી, ખેડૂતોને મારી નાખ્યા હતા અને એના જે વળતરના પૈસા પણ આજ સુધી ચૂકવ્યા નથી, સમાધાનનો અમલ કર્યો નથી. આંગણવાડીનું જે ખાનગીકરણ હોય કે આંગણવાડી આશા વર્કરની બહેનો કે જે સ્કીમ વર્કરના કામદારો છે, બીજા બધા જે કામદારો છે એ લોકોને ફાયદાકારક કોઈ વાત આ વખતના બજેટમાં પણ મૂકી નથી. અને modi સરકારની નીતિઓ કામદાર, કર્મચારી, કિસાન વિરોધી નીતિઓ છે. એ નીતિઓના વિરોધમાં આજે આખા દેશમાં 16-17 તારીખે જે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે એના સમર્થનમાં આજે gujarat આંગણવાડી કર્મચારી સંગઠન, કિસાન સભા, સીઆઈટીયુ, આશા વર્કર યુનિયન, આ તમામ પ્રકારના અમારા સંગઠનો તરફથી આજે બંધના એલાનને સમર્થન કરવા માટે આજે દેખાવો યોજવામાં આવે છે. પણ કમનસીબની વાત એ છે કે gujaratની પોલીસ ભાજપ સરકારના એટલા દબાવમાં છે કે લોકોનો જે અધિકાર છે, લોકશાહી અધિકાર છે દેખાવો કરવાનો, વિરોધ નોંધાવવાનો, આ અધિકારને દબાવવાનો પ્રયાસ સરમુખત્યારશાહીની જેમ આ સરકાર કરી રહી છે અને પોલીસને પણ દબાણ કરી રહી છે. અહીંના અમે મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબને વિનંતી કરીએ છીએ કે આ pakistan નથી, સરમુખત્યારશાહીનો દેશ નથી, પણ આ લોકશાહી દેશ છે અને લોકશાહીમાં દરેકને વિરોધ કરવાનો અધિકાર છે. એટલા માટે અમને આ મંજૂરી આપી નથી. એટલા માટે અમે આ જે સરકારી તંત્ર છે, વહીવટી તંત્ર છે અને પોલીસ તંત્રના આ પગલાંને પણ અમારા યુનિયન તરફથી, ખેડૂત સંગઠનો તરફથી, સીઆઈટી તરફથી વખોડી કાઢીએ છીએ.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.